રાજકોટમાં મ્યુનિસિપલ કોર્પોરેશન અને સ્થાનિક કોર્પોરેટર્સની બેદરકારીનો ભોગ હવે બાળકો બની રહ્યા છે. અહીં વોર્ડ નંબર 3માં આવેલી રૂખડિયાપરાની આંગણવાડીની હાલત છેલ્લા ઘણા સમયથી દયનીય છે, છતાં તંત્રના પેટનું પાણી નથી હલતું. અહીં ના તો કોઈ સુવિધા છે, ના તો કોઈ વ્યવસ્થા. અધૂરામાં પૂરું અવારનવાર ગટર ઉભરાઈ જાય છે, જેના કારણે બાળકો માંદગીનો શિકાર બને છે. આંગણવાડીની આવી સ્થિતિ જોઈ એક જ સવાલ થાય છે, શું આવી રીતે ભણશે ગુજરાત? રૂખડિયાપરાના બાળકો રેકડીમાં આંગણવાડી આવવા મજબૂર બન્યા છે. અહીં ખુલ્લી ગટરના કારણે બાળકોનું ભવિષ્ય અંધારામાં ધકેલાઈ રહ્યું છે. સ્થાનિકો કહી રહ્યા છે કે આરએમસી તંત્ર અને સ્થાનિક કોર્પોરેટરોના નિષ્ફળતાનો ભોગ બાળકો બની રહ્યા છે. તેમજ આ અંગે આંગણવાડીના શિક્ષિકાએ વારંવાર રજૂઆતો કરી હોવા છતાં તંત્રના પેટનું પાણી પણ ન હલતું હોય તેવા દ્રશ્યો સર્જાયા છે.
અમારા લતામાં ગોબરા ગંદકી એટલી છે, બાળકો આવી શકતા નથી. ખુલ્લી ગટરના કારણે પાણીના નળ આવે ને તે બધું ઉભરાઈને બહાર રોડ ઉપર આવે. એ આવે ને છોકરા નીચે બાળ મંદિરમાં આવી નથી શકતા, એટલે રેકડી દ્વારે લાવવામાં આવે છે. પણ છોકરાને એટલા પગને ગંદકી હિસાબે બાળકો માંદા એટલા પડે છે. એટલે અમે આ વિસ્તારમાં અમારી રિક્વેસ્ટ છે કે સારું કામ કરો, કે આ ગટરનું કોર્પોરેશન જવાબ જ નથી દેતા. મતદાન દેવું હોય ને ત્યારે ખાલી 5 દી પૂરતા આવે, પછી તો કોઈ આવતા નથી. 5 દી એમ કે આવજો, અમે આ કરી દેશું, આ કરી દેશું. ગટર વર્ષથી પાસ થઈ ગયેલી છે, પણ ગટરનું કોઈ કામ જોવા આવતા નથી.
અને ખરેખર હવે તો અમે ત્રસ્ત એટલા થઈ ગયા છીએ કે મારે આંગણવાડીમાં ઓલરેડી 42 બાળકોનું રજીસ્ટ્રેશન છે. એ 42 બાળકોમાંથી 50% બાળકોના વાલીઓ અને બાળકો પોતે કહે છે કે બેન, અમે આ કચરો ઓળંગીને આવીએ છીએ અને એ વસ્તુ અમને સારી નથી લાગતી અને એટલી માંદગી છે કે એની વાત પૂછો. હા, રેકડીમાં, કારણ કે હવે અહીંયાના સ્થાનિક લોકો એટલા કંટાળ્યા છે અને અમે પોતે પણ અવારનવાર વાલીઓને વિનંતી કરીએ છીએ કે બાળકોને મોકલો, પણ બાળકો જ્યારે આવી ગંદકી જોઈને જો બાળકો જ આવવા માટે અહીંયા રેડી ન થતા હોય તો બાળકોનું ભવિષ્ય શું, આરોગ્યનું શું? તંત્રને અમે આરએમસીની જે ઓનલાઈન એપ્લિકેશન છે એમાં પણ મેં અવારનવાર ફોટો અપલોડ કર્યા છે, તેમના તરફથી કોઈ ધ્યાન નથી અપાયું. અહીંયાના રહેવાસીઓ દ્વારા પણ કહેવામાં આવેલું છે અને એ તો આપ કદાચ રહેવાસીઓને કોઈને પૂછશો તો પણ આપણને સાંભળવા મળશે.
આંગણવાડીના શિક્ષિકાની રજૂઆત બાદ આરએમસી તંત્ર દ્વારા ગટરને લઈને કોઈ કાર્યવાહી કરવામાં ન આવતા સ્થાનિકોમાં રોષ ફેલાયો છે. ખુલ્લી ગટરના કારણે આંગણવાડીમાં બાળકોની હાજરીમાં પણ ઘટાડો નોંધાઈ રહ્યો હોવાનું શિક્ષિકાનું કહેવું છે. જ્યારે એક બાજુ કેન્દ્ર સરકાર તથા રાજ્ય સરકાર બાળકોના શિક્ષણને પ્રોત્સાહન આપી રહી છે, ત્યારે બીજી બાજુ આવી સ્થિતિને લઈને શિક્ષણને બ્રેક લાગી રહી છે. ત્યારે સ્થાનિક તંત્રની નિષ્ફળતાના કારણે બાળકો શિક્ષણથી વિખૂટા પડી રહ્યા હોવાના આક્ષેપો સાથે સ્થાનિક દ્વારા ખુલ્લી ગટરને બંધ કરાવવા માંગ કરવામાં આવી છે.